રાપર લોહાણા સમાજ દ્વારા ભગવાન દરિયાલાલ ભગવાનની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે પૂજા અર્ચના, આરતી અને મહાપ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રાપર અને આજુબાજુના લોહાણા સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં લોહાણા સમાજ દ્વારા દરિયાલાલ ભગવાનની જન્મ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે શોભાયાત્રા અને ભગવાન દરિયાલાલ દેવનું પૂજન વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોહાણા સમાજના પ્રમુખ રાજેશભાઈ ચંદે, લોહાણા યુવક મંડળના પ્રમુખ મહેશભાઈ ચંદે, મહામંત્રી કલ્પેશભાઈ રાદે, નગરપાલિકાના નવા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડવે આદુવાણી સહિતના મહાનુભાવો પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજન અર્ચના વિધિ આરતીમાં જોડાયા હતા. સૌ કોઈએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.